ભગત શ્રી સવારામ સાંખટ દ્વારા મોટા પીપળવા ગામે 23મો સર્વજ્ઞાતિ સમૂહલગ્ન યોજાયો. આ વર્ષમાં સતત ચોથી વાર અને સળંગ 23માં સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનું સતનામ ચેરિટેબલ ટ્રસ્ટના નેજા નીચે ભગત શ્રી સવારામ સાંખટ દ્વારા તારીખ 12 મે 2024 ને રવિવારના રોજ આયોજન કરવામાં આવ્યું. આ 23 માંગ સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન માંગ મહુવા પત્રકાર એકતા પરિષદ નામ પ્રમુખ શ્રી દિનેશરાજ રાવલિયાની વિશેષ ઉપસ્થિતિ અને તેમના દ્વારા પરણતા નવ દંપતીઓને સાંપ્રત સમય માંગ પરસ્પર પ્રેમ, લાગણી રાખવા અને એકબીજાને સમજીને સંસાર ચલાવવાની શીખ આપી સહજીવન માટે અઢળક શુભેચ્છાઓ પાઠવી હતી. આ પ્રસંગે પ્રસિદ્ધ સંતવાણી કલાકાર શ્રી ગુલાબગીરી ગૌસ્વામી, સમાજ અગ્રણી શ્રી મિતેશભાઈ રાવળદેવ અને બચુગીરી ગૌસ્વામી વગેરે આગેવાનોની વિશેષ હાજરી રહી હતી. આ તકે સતનામ ચેરિટેબલ ટ્રસ્ટના મેનેજિંગ ટ્રસ્ટી અને ભજન આરાધક શ્રી સવારામ સાંખટ આજના 23માં સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન માંગ 7 જોડાઓને લગ્નગ્રંથિથી જોડીને ગરીબ પરિવારોને મદદરૂપ બની આ કપરા સમય માંગ અદ્ભુત સેવાનું કાર્ય કરી માનવતાનું સુંદર ઉદાહરણ પૂરું પાડી રહ્યા છે. આ સર્વજ્ઞાતિ સમૂહલગ્ન માંગ મહુવા જનતા પ્લોટના નવયુવાનોની સેવા સરાહનીય અને પ્રશંસાપાત્ર હતી. રિપોર્ટર ઇસ્માઇલભાઈ કેપઠાણ સાથે રમેશભાઈ ઝીંઝુવાડિયા, મહુવા.